વડોદરામાં મહિલાના મોત બાદ પાંચ ભારદારી વાહન ડિટેન કરાયા છે, જ્યારે અઢારને માત્ર રૂપિયા એક હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. નિલાંબર સર્કલ પાસે થયેલા અકસ્માતે પગલે ટ્રાફિક પોલીસે મંગળવારે પાંચ ભારદારી વાહનો ડિટેન કરી અઢારને રૂપિયા એક હજારનો દંડ કરી ખાનગી લક્ઝરી બસના સંચાલકો સાથે બેઠક કરી યોગ્ય જગ્યાએ પાર્કિંગ, ઓવરસ્પીડ અને રોંગ સાઇડ વાહન ચલાવવા બાબતે સમજણ આપી હતી. ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સવારના સાતથી બપોરના એક અને સાંજના ચારથી રાત્રિના નવ વાગ્યા સુધી ભારદારી વાહનો માટે શહેરમાં પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. જોકે જે કંપની અને કોલેજોની બસોની પરવાનગી સાથે પ્રતિબંધિત સમયે પ્રવેશ આપવામાં આવે છે. મંગળવારે આ બાબતે ખાનગી બસ સંચાલકો સાથે બેઠક કરી હતી અને તેઓને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી શહેરમાંથી કુલ બે હજાર ત્રણસો બ્યાસી ભારદારી વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. નિલાંબર સર્કલ પાસે થયેલા અકસ્માતના બીજા દિવસે એટલે કે મંગળવારે કુલ અઢાર ભારદારી વાહનોને દંડ ફટકારવામાં આવ્યો હતો, જ્યારે પાંચ ભારદારી વાહનોને ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા હતા. ગતરોજ સાંજે છ કલાકે પોલીસ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી.